નમસ્કાર મિત્રો, પાકિસ્તાનમાં આજકાલ પૂરનો પ્રકોપ ફેલાઈ રહ્યો છે. આ વર્ષે પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમ પ્રાંત ખૈબર પખ્તુનવામાં આવેલા પૂરને લીધે આશરે એક હજારના મોત થયા છે, નવસોથી વધુ ઘાયલ થયા છે. પાકિસ્તાનના વડાપ્રધાનના કોઓર્ડિનેટર ઇખ્તિયાર વલી ખાને પૂરગ્રસ્ત પ્રદેશોની પરિસ્થિતિ હેલિકોપ્ટર દ્વારા જોઈ હતી. તેઓએ જણાવ્યું હતું કે આ પૂરને લીધે ઠેકાણે તો ગામના ગામ તણાઈ ગયા છે. ચક્રજી અને બશોની નામના ગામોનું તો નામો નિશાન નથી રહ્યું. કુટુંબોના કુટુંબો એક ઝાટકે સાફ થઈ ગયા છે. એક હજારથી વધુના મોત થયા છે, સેંકડો હજી લાપત્તા છે. જ્યારે મલબા નીચે પણ હજી ઘણા લોકો દટાયેલા હોવાની સંભાવના છે. તે ઉપરાંત બુનેરમાં એક પોલીસ થાણું પણ પૂરમાં ખેંચાઈ ગયું છે, જ્યારે હજુ પણ વિનાશક પૂરની આગાહી છે. ઇખ્તિયાર વલી ખાને પૂરગ્રસ્ત વિસ્તારો હેલિકોપ્ટર દ્વારા ઉપરથી જોયા પછી ઇસ્લામાબાદ પરત ફર્યા પછી પત્રકાર પરિષદને સંબોધન કરતા જણાવ્યું હતું કે પૂર એટલા પ્રચંડ હતા કે પાણીના ધોધમાર પ્રવાહ સાથે મોટી મોટી શિલાઓ પણ ખેંચાઈ આવી હતી, તેમજ નદી કિનારે રહેલા કેટલાક ગામો પણ નકશા ઉપરથી વિલાઈ ગયા છે.